Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર. માતા ધર્મસભા આજે કુમારી મરિયમનું મંદિરમાં સમર્પણનું પર્વ ઉજવે છે. મંદિર એ પ્રભુનું વાસસ્થાન છે, પણ યરૂસાલેમના મંદિરને વેપારીઓએ બજાર બનાવી દીધું છે. મંદિર જાણે કે લૂંટારાઓનો અડ્ડો બની ગયું છે. મંદિરને ભ્રષ્ટ કરનાર વેપારીઓને પ્રભુ ઈસુ મંદિરની બહાર હાંકી કાઢી મંદિરને શુદ્ધ કરે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી પિસ્તાળીસથી અડતાળીસ.
પછી મંદિરમાં જઈને તેમણે વેપારીઓને એમ કહીને બહાર કાઢવા માંડ્યા કે,
શાસ્ત્રમાં લખ્યું છે કે મારું ઘર પ્રાર્થના ગૃહ બનવું જોઈએ, પણ તમે એને લૂંટારાઓનો અડ્ડો બનાવી મૂક્યું છે.
પછી તેઓ દરરોજ મંદિરમાં ઉપદેશ કરતા હતા. મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓ લોકોના આગેવાનો સાથે મળીને તેમનું કાસળ કાઢવા તાકતા હતા, પણ શું કરવું એ તેમને સૂઝતું નહોતું, કારણ બધા લોકો તેમને તલ્લીન થઈને સાંભળતા હતા.
Sneh na Spandan, Spandan.
યરૂસાલેમના મંદિરમાં ભક્તો પ્રભુને બલિ ચડાવવા, પ્રભુની સ્તુતિ આરાધના કરવા આવતા હતા. આ મંદિરમાં બલિ માટેના પ્રાણીઓનો વેપાર થતો હતો. કોઈ ભક્ત પોતાના ઘરેથી બલિ માટેનું પ્રાણી લઈને આવ્યું હોય તો પુરોહિત વર્ગ તે બલિને નામંજૂર કરી દેતા અને મંદિરમાં બલિ માટેના પ્રાણીઓ વેચતા વેપારીઓ પાસેથી જ ખરીદવાની ફરજ પાડતા હતા. વળી એવું પણ કહેવાય છે કે પેલો ભક્ત પોતાના ઘરેથી બલિ તરીકે અર્પણ કરવા માટે જે પ્રાણી લાવ્યો હોય તેને પુરોહિતો પાછળથી આ વેપારીઓને જ વેચી દેતા હતા. આ રીતે ઉઘાડે છોગ લૂંટ ચાલતી હતી અને પ્રભુનું મંદિર એ લૂંટારાઓનો અડ્ડો બની ગયું હતું. એ બધા એમના લોભ અને સ્વાર્થ માટે મંદિરનું પવિત્ર વાતાવરણ ગંદુ કરી રહ્યા હતા. પ્રભુ ઈસુ આ વેપારીઓને મંદિરમાંથી બહાર હાંકી કાઢી આ ભ્રષ્ટ પ્રવૃત્તિઓ ઉપર લગામ મૂકી દે છે. પરિણામે આ ભ્રષ્ટ પ્રવૃત્તિઓના આડકતરી રીતે ભાગીદાર એવા મુખ્ય પુરોહિતો, શાસ્ત્રીઓ, આગેવાનો વગેરેને આ વાત ખૂંચે એ સ્વાભાવિક છે, જેથી તેઓ ઈસુને જ મારી નાખવાનું નક્કી કરે છે.
પ્રભુ ઈસુ મંદિરનું શુદ્ધિકરણ કરે છે, મંદિરને સ્વચ્છ કરે છે. ઈસુ આપણને પણ આજે એ જ કહી રહ્યા છે કે મારું ઘર પ્રાર્થના ગૃહ બનવું જોઈએ, એક એવી જગ્યા બનવી જોઈએ કે જ્યાં મને રહેવાનું મન થાય. માનવનું હૃદય એ પ્રભુનું સાચું મંદિર ગણાય છે. કરિન્થના ધર્મસંઘ ઉપરના પહેલા પત્રના છઠ્ઠા અધ્યાયની ઓગણીસમી કલમમાં સંત પાઉલ કહે છે, તમને એટલી ખબર નથી કે તમારો દેહ તો તમારામાં વસતા અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે. આજના શુભ સંદેશમાંથી આપણે બોધપાઠ લઈએ કે આપણે આપણા હૃદય મંદિરને જુદી જુદી શૈતાની વૃત્તિઓનું ગુલામ બનાવી ગંદુ કરવાને બદલે પ્રભુને આપણા હૃદયમાં રહેવાનું મન થાય તેવું સ્વચ્છ બનાવીએ.
હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. રોમ રોમ થાતો હતાશ, રોમ રોમ થાતો હતાશ, હવે તો કેવળ તારો વિશ્વાસ, હવે તો કેવળ તારો વિશ્વાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો, કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, હવે તો કેવળ તારી આશ, હવે તો કેવળ તારી આશ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, રહે નિત નિત તારો સહવાસ, રહે નિત નિત તારો સહવાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.